અવિભાજ્ય અવયવ દ્વારા લઘુત્તમ સામાન્ય અવયવી, Lcm by prime factorization. અહીં આપણે જોઈશું કે અવિભાજ્ય અવયવ દ્વારા લઘુત્તમ સામાન્ય અવયવી કેવી રીતે શોધી શકાય. તો ચાલો બે સંખ્યાઓ 6 અને 15 લઈએ. સૌથી પહેલાં 6 અને 15ના અવિભાજ્ય અવયવ શોધીશું. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા 2 વડે 6નો ભાગાકાર કરીએ તો જવાબ મળે છે 3. 3 એ એક અવિભાજ્ય સંખ્યા છે, તેને આગળ ભાગી શકાતી નથી, તેથી આપણે અહીંયા થોભી જઈશું. હવે 15 લઈશું. 15 2 વડે વિભાજ્ય નથી, તેથી આપણે તેની આગળની અવિભાજ્ય સંખ્યા 3 વડે ભાગીશું તો જવાબ મળે છે 5. અને 5 એ એક અવિભાજ્ય સંખ્યા છે જેને આગળ ભાગી શકાતા નથી, તેથી આપણે અહીંયા થોભી જઈશું. આમ 6ના અવિભાજ્ય અવયવો 2 અને 3 છે, જ્યારે 15ના અવિભાજ્ય અવયવો 3 અને 5 છે. અહીં આપણે લઘુત્તમ સામાન્ય અવયવી શોધવાનો છે. લઘુત્તમ સામાન્ય અવયવી શોધવા માટે આપણે શું કરીએ છીએ? આપણે બધા જ અવયવોનો એકબીજા સાથે ગુણાકાર કરીએ છીએ, પરંતુ સામાન્ય અવયવને માત્ર એક જ વાર લઈએ છીએ. અહીંયા સામાન્ય અવયવ છે 3, તેથી આપણે 3ને એક જ વાર લઈશું અને તેનો 2 અને 5 વડે ગુણાકાર કરીશું. આમ 2 ગુણ્યા 3 બરાબર થશે 6 અને 6 ગુણ્યા 5 બરાબર થશે 30. તેથી અહીં લઘુત્તમ સામાન્ય અવયવી 30 છે. હવે પ્રશ્ન એ છે કે જો હું સામાન્ય અવયવને માત્ર એક વખત ન લઉં તો શું થશે? એટલે કે 3, 2 અને 5નો બીજા 3 વડે ગુણાકાર કરું તો મને જવાબ મળે છે 90. હવે 90 એ 6 અને 15નો સામાન્ય અવયવી છે, કારણ કે 90 6 વડે વિભાજ્ય છે અને 15 વડે પણ. તેથી હજુ પણ મને એક સામાન્ય અવયવી મળે છે. પરંતુ આપણું લક્ષ્ય સૌથી નાનો સામાન્ય અવયવી શોધવાનો છે. અહીં 90 એ સૌથી નાનો સામાન્ય અવયવી નથી. સૌથી નાનો સામાન્ય અવયવી 30 છે. આમ લઘુત્તમ સામાન્ય અવયવી મેળવવા માટે આપણે સામાન્ય અવયવને એક જ વખત લઈએ છીએ. બીજું એક ઉદાહરણ લઈએ. બે સંખ્યાઓ 60 અને 70 લઈએ.
અહીં સૌપ્રથમ અવિભાજ્ય અવયવ શોધીશું. સૌપ્રથમ આપણે પહેલી સંખ્યા 60 લઈએ અને તેનો 2 વડે ભાગાકાર કરીએ તો જવાબ મળે છે 30. 30નો 2 વડે ભાગાકાર કરીએ તો જવાબ મળે છે 15. પરંતુ 15ને 2 વડે ભાગી શકાતા નથી, તેથી તેને 3 વડે ભાગીશું. તેનો જવાબ છે 5. 5 એ એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી આપણે અહીંયા થોભી જઈશું. હવે 70ને 2 વડે ભાગીએ તો જવાબ મળે છે 35. 35ને 2 વડે ભાગી શકાતા નથી, તેથી આગળની અવિભાજ્ય સંખ્યા 3 લઈએ, પરંતુ 3 વડે પણ તેને ભાગી શકાતા નથી, તેથી આગળની અવિભાજ્ય સંખ્યા 5 લઈશું. હવે તે સંખ્યા 5 વડે વિભાજ્ય છે, તેથી જવાબ મળે છે 7. 7 એ એક અવિભાજ્ય સંખ્યા છે, માટે આપણે અહીંયા થોભી જઈશું. આમ 60ના અવિભાજ્ય અવયવો છે 2, 2, 3 અને 5. જ્યારે 70ના અવિભાજ્ય અવયવ છે 2, 5 અને 7. તો લઘુત્તમ સામાન્ય અવયવી શોધવા માટે આપણે શું કરીએ છીએ? આપણે બધા જ અવયવોનો એકબીજા સાથે ગુણાકાર કરીએ છીએ, પરંતુ સામાન્ય અવયવને માત્ર એક જ વાર લઈએ છીએ. અહીંયા સામાન્ય અવયવ 2 અને 5 છે, તેથી 2, 5 અને બાકી રહેલા અન્ય અવયવો કે જેને મેં અહીંયા ગોળ કર્યા છે તે 2, 3 અને 7 છે, જેનો ગુણાકાર શું થશે? 2 ગુણ્યા 3 બરાબર 6, 6 ગુણ્યા 7 બરાબર 42, 42 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે કે 42 ગુણ્યા 10 બરાબર 420. તેથી અહીંયા લઘુત્તમ સામાન્ય અવયવી છે 420.